હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. અમુક ટ્રીક અને ટિપ્સને ધ્યાનમાં રાખી આખું વર્ષ સારી રહે તેવી આથેલી હળદર બનાવીશું. તો ઘણીવાર હળદર સમય જતાં ચીકણી થઈ જતી હોય છે, પણ આ રીતે હળદરને આથશો તો તમારી હળદર પણ આખું વર્ષ સારી રહેશે, ચીકણી પણ નહીં થાય. તો અમુક ટ્રીક અને ટિપ્સને ધ્યાનમાં રાખી આજે આપણે આખું વર્ષ સારી રહે તેવી આથેલી હળદર બનાવીશું. તો તેના માટે વજનમાં મેં પાંચસો ગ્રામ હળદર લીધી છે. તો ત્રણસો ગ્રામ હળદર અને વજનમાં બસો ગ્રામ આંબા હળદર, એમ કુલ મેં પાંચસો ગ્રામ હળદર લીધી છે. તો આ હળદર અત્યારે સિઝન છે તો માર્કેટમાં એકદમ આસાનીથી મળી રહેશે. તો આ હળદરને ઘેરે લાવી સરસ ચોખ્ખા પાણીથી ધોઈને સાફ કરી પછી જ આપણે ઉપયોગમાં લેશું. તો આ રીતે હળદરને પીલરેથી એની છાલ કાઢવાની છે. તો હળદરની છાલ છે એકદમ પતલી હોય છે, તો એકદમ સરસ રીતે પીલરેથી એની છાલ છે એ નીકળી જશે. પણ જો તમને આ રીતે પીલરેથી ના ફાવે તો ચપ્પુ વડે કાઢશો તો પણ એકદમ ફટાફટ એની છાલ છે એ નીકળી જશે. તો હળદરની છાલ કાઢતા બિલકુલ વાર નથી લાગતી, એકદમ ફટાફટ નીકળી જાય છે. તો આ રીતે છાલ કાઢી, હળદર લાંબી છે તો મેં એને ત્રણ ભાગમાં કટ કરી છે. પછી એના બે ભાગ કરી આ રીતે એને આપણે લાંબી કટ કરીશું. તો આ રીતે મેં મીડિયમ એવી જ કટ કરી છે, વધારે પડતી જાડી પણ નહીં અને સાવ પતલી પણ નહીં. તો આ રીતે આપણે આંબા હળદરને મેં કટ કરી. જો તમને આ રીતે લાંબી કટ ના ગમતી હોય તો તમે હળદરની છાલ કાઢી ગોળમાં કટ કરવા માંગતા હો તો એને ગોળમાં પણ કટ કરી શકાય. આ જ રીતે આપણે હળદરની પણ છાલ કાઢી અને કટ કરશું. તો આ રીતે બધી હળદરને પાણીમાં જ કટ કરવાની છે. તો મેં મોટા પહોળા વાસણમાં પાણી લઈ અને પાણીમાં જ હળદરને કટ કરી છે, એટલે બોટલમાં ભરતી વખતે હળદર તમને સાફ કરવી પણ ફાવે. અને પાણીમાં આ રીતે કટ કરશો તો થોડી વાર લાગશે, તો હળદર છે એ આપણી કાળી પણ નહીં પડે અને હળદર છે એકદમ સરસ પાણીમાં સાફ પણ થઈ જશે. તો આ રીતે મેં બધી હળદરને લાંબી કટ કરી છે અને પાણીમાં બધી હળદરને પલાળીને રાખી છે. તો આ જ પાણીમાં આપણે હળદરને એકદમ સરસ ધોઈ લેવાની છે. તો આ રીતે ધોઈ અને હાથમાં લઈ હળદરને નિતારી લેવાની છે. પછી આ ધોયેલી હળદરને આપણે એક બાઉલની અંદર લેશું.
તો આ રીતે પાણીમાં હળદરને એડ કરવાથી હળદર છે બિલકુલ બ્લેક નહીં પડે અને હળદર છે એકદમ સરસ પાણી એથી ધોવાઈ જશે. તો આ રીતે બધી હળદરને મેં બાઉલમાં લીધી છે. હવે એક લીંબુના મેં આ રીતે નાની સાઇઝના ટુકડા કર્યા છે, આપણે એ એડ કરીશું. ત્રણ લીંબુનો મેં રસ કાઢ્યો છે. હળદરમાં લીંબુ અને મીઠું છે બંને ચડિયાતા એડ કરવાના છે. તો આ રીતે મેં ત્રણ લીંબુનો રસ એડ કર્યો છે અને લીંબુ છે એ મોટી સાઇઝના જ મેં લીધા છે. ત્રણ ચમચી આપણે મીઠું એડ કરશું. તો વજનમાં પાંચસો ગ્રામ હળદર હોય તો ત્રણ ચમચી જેટલું મીઠું એડ કરવાનું છે. આનાથી હળદર છે એ બિલકુલ ખારી નહીં થાય, પણ મીડિયમ એવી જ બનશે. આપણે પાણી પણ આમાં એડ કરશું. તો ત્રણ લીંબુનો રસ અને ત્રણ ચમચી મીઠું એડ કર્યા છે. તો આ રીતે ઉપર નીચે કરી મીઠું અને લીંબુ હળદર સાથે સરસ કોટ થઈ જાય એ રીતે આપણે હળદરને મિક્સ કરી લેવાની છે. જો તમને આ રીતે ના ફાવે તો હાથેથી મિક્સ કરી એકદમ સરસ મિક્સ કરી ઢાંકી અડધો કલાક માટે આપણે રહેવા દેશું. તો અડધો કલાક જેવું થઈ ગયું છે. તમે જોઈ શકો છો કે સરસ લીંબુ મીઠુંનું પાણી થયું છે. તો આ રીતના પાણી થશે તો તમારી હળદર છે એ લાંબો સમય સુધી સારી રહેશે. તો આ રીતે ઉપર નીચે કરી સરસ મિક્સ કરી લેશું. તો જે આપણે પાણી વધ્યું છે એ પાણીને પણ હળદરમાં જ આપણે એડ કરવાનું છે. તો પહેલાં આપણે બોટલની અંદર ભરી લેશું અને જો તમારે લાંબો સમય સુધી હળદર સારી રાખવી હોય તો કાચની બોટલ લેવાની. કાચની બોટલ હશે તો હળદર છે આખું વાર સારી રહેશે. તો મેં આ રીતની કાચની બોટલ લીધી છે, એમાં પહેલાં આપણે હળદરને ભરી લઈશું. તો આ રીતે ફક્ત પહેલાં હળદર જ ભરીશું, પછી આપણે પાણી એડ કરશું. તો આ રીતે મેં બધી હળદર દબાવી દબાવીને ભરી છે. હળદરને દબાવીને ભરવાની છે. પછી જે આ ખાટું પાણી વધ્યું છે એ એડ કરશું. તો આ રીતે મેં બધું ખાટું પાણી એડ કર્યું. તો જે આપણી બોટલ છે એ અડધી બોટલ ખાટા પાણીની ભરાણી છે. તો આ રીતે ખાટું પાણી એડ કર્યું છે, પણ પાણી ઓછું છે, તો હવે આપણે થોડું નોર્મલ પાણી એડ કરીશું. તો એક વાટકી જેટલું મેં નોર્મલ પાણી એડ કર્યું છે. તો આ હળદર છે એ પાણીમાં ડૂબડૂબી રહે એ રીતે પાણી રાખવાનું છે. પછી તમારે એક વાટકી કરતાં પણ વધારે પાણીનો ઉપયોગ કરવો પડે તો તમારે વધારે પાણી એડ કરવાનું. મારે એક વાટકી પાણીની જરૂર પડી છે અને આ રીતે પાણી એડ કરી હળદર પાણીમાં ડૂબે એ રીતે હાથેથી હળદરને દબાવી અને આ રીતે ઉપર પાણી આવે એ રીતે રાખી ઢાંકણ બંધ કરી બોટલને થોડી ત્રાંસી કરી અને પાણી છે અંદર સરસ મિક્સ થઈ જાય એ રીતે આપણે બોટલને હલાવી અને પાણી અંદર જે એડ કર્યું છે એકદમ સરસ મિક્સ થઈ જાય એ રીતે એને મિક્સ કરી લેશું. તો આ બોટલને તમે ફ્રીજમાં રાખશો તો તમારી હળદર આખું વર્ષ સારી રહેશે. તો આજનો આ વિડીયો ગમ્યો હોય તો શેર કરજો, લાઇક કરજો. આવા જ વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરજો.